વડોદરામાં યુનિવર્સિટી કોમન એક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. Hit Rakshak Samiti દ્વારા વિરોધ પ્રદર્શન. એમએસ યુનિવર્સિટીમાં હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત છે, ત્યારે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ દોટ મૂકી. ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવાનો આરોપ. કોમન એક્ટ સામે રાજ્ય સરકારમાં રજૂઆત કરાશે.
યુનિવર્સિટી કોમન એક્ટ આવ્યા બાદ ઇતિહાસમાં પહેલી વખત વડોદરામાં એવું બન્યું છે કે એમએસ યુનિવર્સિટીમાં કટ ઓફ રેટ જનરલ કેટેગરીમાં પંચોતેર ટકા અટક્યું છે, જેના કારણે પંચોતેર ટકાથી ઓછા જે વિદ્યાર્થીઓના માર્ક્સ આવ્યા છે તેમને પ્રવેશ નથી મળ્યા અને આવા વિદ્યાર્થીઓને હવે ખાનગી યુનિવર્સિટી તરફ દોટ મૂકવી પડી છે. ત્યારે વડોદરામાં વડોદરા Hit Rakshak સમિતિ નું નિર્માણ કરીને જે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે, આગેવાનો છે, તેઓ એકત્રિત થયા છે અને આજે કમાટીબાગ બેન્ડસ્ટેન્ડ ખાતે તમામ લોકોએ એક મિટિંગ યોજી. મિટિંગ બાદ શું નિરાકરણ આવ્યું, આપણે તમામ લોકો સાથે વાત કરીશું. મિટિંગ બાદ શું નિરાકરણ આવ્યું છે અને હવે કઈ રીતે આંદોલન કરવામાં આવશે?
આજરોજ એમએસ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એમએસ યુનિવર્સિટી બચાવો આંદોલનમાં ખાસ કરીને યુનિવર્સિટીમાં લગભગ પચાસ ટકાની વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી સૌથી મોટી ફેકલ્ટી કોમર્સ ફેકલ્ટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન ન મળે એવી જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખાસ કરીને આ વખતના મેરિટમાં જ્યાં દીકરીઓ માટે એક્યાસી ટકા કરતાં વધારે અને દીકરાઓ માટે પંચોતેર ટકા કરતાં વધારે એડમિશનો જે છે એ એટલા ઉપરથી મેરિટ હોય એ લોકોને જ એડમિશન મળે, બાકીના આ વડોદરા શહેરના દીકરા દીકરીઓએ ભણવા માટે વડોદરા શહેરની બહાર જવું પડે, જેમાં ખાનગી યુનિવર્સિટીની ખૂબ ઊંચી ફીસ, ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ અને ઘણી બધી વસ્તુઓ જે તેમને સહન કરવી પડે. વડોદરાના નગરજનો જે છે મોટાભાગે કર્મચારીઓ છે, એ લોકોની આવક મર્યાદિત છે, એ લોકોને આ વસ્તુઓ જો આવીને ઊભી રહેશે તો કદાચ એમના દીકરા દીકરીઓ ગ્રેજ્યુએટ નહીં થઈ શકે. એટલે અમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે યુનિવર્સિટીના સત્તાધીશો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારને એક રજૂઆત કરવાના છે કે એમએસ યુનિવર્સિટી નગરજનો માટે કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને જે છે વધુમાં વધુ વિદ્યાર્થીઓને એડમિશન મળે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરે.
બિલકુલ, સરકારમાં રજૂઆત કરવામાં આવશે. તમે તો વિદ્યાર્થી આગેવાન પણ છો અને યુનિવર્સિટીમાં ભણો પણ છો. શું પરિસ્થિતિ છે આજે? જે વિદ્યાર્થીઓને પ્રવેશ નથી મળ્યા એમના પર કયા પ્રકારનું આજે આવ્યું છે, પરિસ્થિતિ એમની થઈ છે?
વિદ્યાર્થી નેતા તરીકે સૌથી વધારે રજૂઆત મેનેજમેન્ટ સામે મેં પોતે રહીને, સાથે વિદ્યાર્થી સંગઠનો રહીને અમે લોકોએ કરી છે. પણ સત્તાધીશો છે તેમની મનમાની કરી રહ્યા છે, તેમની તાનાશાહી કરી રહ્યા છે. કારણ કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, તેનું પહેલાં નામ જ હતું બરોડા યુનિવર્સિટી. બરોડા એટલે બરોડાના જે વિદ્યાર્થીઓ હોય તેનો હક એના પહેલાં મળવો જોઈએ. પણ આજની તારીખમાં જોશો કે કોમર્સ જેવી ફેકલ્ટીમાં પંચોતેર ટકા એડમિશન અટકી ગયા છે. એ વડોદરાના વિદ્યાર્થીઓ માટે ખૂબ શરમજનક વાત છે. યુનિવર્સિટીના સત્તાધીશોને આ વસ્તુએ શરમ આવી જોઈએ.
કારણ કે વડોદરાની જે યુનિવર્સિટી છે એ મહારાજાએ એક રૂપિયામાં યુનિવર્સિટીના સત્તાધીશોને ભાડે આપેલી યુનિવર્સિટી છે અને આજે તમે એનું પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છો. આજુબાજુની યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે અહીંયા એડમિશનો ઘટાડી દીધા છે. તમે કહો છો કે ફક્ત ને ફક્ત પાંચ હજાર સીટો અહીંયા આપીશું, પણ તમે જોશો કે આજની તારીખમાં બેથી ત્રણ બિલ્ડિંગો એવા છે જે ખાલી પડ્યા છે, પણ યુનિવર્સિટીઓ તો એમનું પૈસાની લાલચ, આજુબાજુ યુનિવર્સિટી સાથે સાંઠગાંઠ, એટલે ક્યાંક ને ક્યાંક પોતાના પૈસાના વ્યવહારના લીધે એડમિશનો ઘટાડી દીધા.
બિલકુલ. સર, શું કહેશો? આ તો વાત થઈ કે પ્રવેશ નથી મળ્યા, પણ હવે આગળની રણનીતિ શું?
આગળની રણનીતિમાં અત્યારે જ બધા વિદ્યાર્થી મિત્રોએ બધાએ નક્કી કર્યું, પૂર્વ વિદ્યાર્થીઓએ, કે મંગળવારે આપણે સૌથી પહેલાં આંદોલન આવેદનપત્ર આપીશું વીસીને અને ત્યારબાદ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. પણ વડોદરાના વિદ્યાર્થીઓને ન્યાય મળવો જ જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સરકારના હાથમાં છે, વીસીના હાથમાં કંઈ નથી.
સરકારે પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ અને અમારી વાચા સરકાર સુધી પહોંચે એ માટે આ મીડિયાને પણ અમે અપીલ કરીએ છીએ.